અરવલ્લી જિલ્લામાં પોલીસના જવાનોનો વધુ એક દારૂકાંડ સામે આવ્યો છે. gujarat પોલીસનું નાક વઢાય તેવી ઘટના અરવલ્લી જિલ્લામાં બની. પોલીસ સ્ટેશન હેઠળ કામ કરતા બે ટીઆરબી અને એક જીઆરડી જવાનની મોટી કરતૂતનો પર્દાફાશ થયો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરાના કોલવડા ગામની સીમમાં જીપ ડાલામાં દારૂ ઝડપાયો છે, તો ટીઆરબી અને જીઆરડી જવાને ખાનગી માણસે મળી પકડાયેલો દારૂ ગાયબ કર્યો. સુરક્ષા કર્મીઓએ 1.96 લાખની કિંમતની 1239 બોટલોને સગે વગે કરી નાખી. બે ટીઆરબી, એક જીઆરડી જવાને લાખો રૂપિયા દારૂ ગોચરમાં છુપાવ્યો. દારૂ પકડવા મામલે કાર્યવાહી કરવાના બદલે જીપ ચાલક સાથે તોડ કરી નાખ્યો. સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીનો કાફલો ધનસુરા પોલીસ સ્ટેશને પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરક્ષા કર્મીઓની ધરપકડ કરવામાં આવી. જીપ ચાલક, એક ટીઆરબી, એક ખાનગી માણસ ફરાર છે. અરવલ્લી પોલીસની આબરૂ લેતી વખતે એક ઘટનાથી ચકચારી મચી ગઈ છે. પોલીસકર્મીએ જ દારૂને સગેવગે કરી બુટલેગરને વેચતા હોવાની શક્યતા સેવાઈ રહી છે. ગઈકાલે અરવલ્લીમાં પોલીસ કર્મીના ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એલસીબીની ટીમે ધનસુરાના રહિયોલ ગામમાં પોલીસ કર્મીના ઘરે દરોડા પાડ્યા. પોલીસ કર્મી વિજય પરમારના ઘરમાંથી 1.76 લાખનો દારૂ જપ્ત કર્યો છે. પોલીસ કર્મીના ઘરના રસોડામાંથી 2138 બોટલ સાથે 22 પેટી દારૂ ઝડપાયો છે. પોલીસ કોન્સ્ટેબલ વિજય પરમારને દરોડાની જાણ થતાં ફરાર થયો છે. પોલીસકર્મી દારૂના કેસમાં ઝડપાઈ ચૂક્યા. સાબરકાંઠા પોલીસ અગાઉ દારૂના કેસમાં કાર્યવાહી કરી. પોરબંદરથી પોતાની ફરજ પરથી અરવલ્લી આવ્યો હતો. બુટલેગર બનેલો પોલીસકર્મી વિજય પરમારને પકડવા માટે એલસીબીની ટીમે વધુ તપાસ હાથ ધરી.
એના ઉપર નજર આપજો. સાહેબ, રોલિંગ.
ગઈકાલે એટલે કે 11 જાન્યુઆરીના રોજ એક બાતમી હકીકત મળેલી કે રાજસ્થાનથી એક ડાલુ એટલે પિકઅપ ડાલુ આવે છે, જેમાં દારૂ ભરેલ હતો અને કોઈ ટીઆરબી અને જીઆરડીના જવાનો દ્વારા એ જે પિકઅપ ડાલુ છે એને કોઈ એક જગ્યાએ લઈ જઈ અને તેમાંથી દારૂ ઉતારી દીધેલ હતો. એવી બાતમી હકીકત જે મળેલી એના આધારે વધુમાં તપાસ કરતા એવું સામે આવેલું, પૂછપરછ કરી બધાનો રોલ કોલ લેવામાં આવ્યો, જેટલો પણ સ્ટાફ હતા એનો, અને સઘન પૂછપરછ બાદ જે ટીઆરબી અને જીઆરડીના જવાનો હતો એમાં સામે ચાલીને એ લોકોએ જે પોતાની વાત છે એ કબૂલી છે કે ગઈકાલે 11/1/2025ના રોજ આવી ઘટના બની હતી, જેમાં ટીઆરબી, બે ટીઆરબીના જવાનો અને એક જીઆરડીનો જવાન છે એ અને એક કોઈ અન્ય ઈસમ છે, એવી રીતે ચાર જણાએ આ જે આખી ઘટના છે એને અંજામ આપેલો હતો. અને ટોટલ લગભગ 1,96,770 રૂપિયાનો જે દારૂ છે એ લોકોએ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલવડા જે ગામ છે ત્યાં ગૌચરમાં આવી રીતે ઉતારી દીધેલો હતો અને આ જે ગુનાહિત પ્રવૃત્તિ છે એને અંજામ આપેલો હતો.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.